નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈશું. ચોથો દાખલો જોઈશું. નીચેના પૈકી કયું સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે કે સુસંગત નથી તે જણાવો તે જણાવો જો તે સુસંગત હોય તો આલેખની રીતે ઉકેલ શોધો. એટલે અહીંયા આપણે સુસંગત છે, આપેલ સમીકરણ સુસંગત છે કે નહીં એ ચેક કરીશું અને જો સુસંગત હોય તો એનો ઉકેલ આપણે આલેખની રીતે શોધવાનો છે. તો સુસંગત છે કે સુસંગત નથી એ ચેક કરવા માટે આપણે ગુણોત્તર શોધવો પડશે અને ગુણોત્તર શોધવા માટે આપણે સહગુણકોની જરૂર પડશે. તો અહીંયા પહેલા દાખલામાં એક્સ વત્તા વાય બરાબર પાંચ અને બે એક્સ વત્તા બે વાય બરાબર દસ. તો આ સમીકરણ આપણે ફરીથી લખીશું અહીંયા. તો એક્સ વત્તા વાય બરાબર પાંચ હતા, એની જગ્યાએ પાંચને આપણે બરાબરની આ બાજુ લઈશું તો ઓછા પાંચ થશે, ઓછા પાંચ તો બરાબર જીરો થશે. આ થયું સમીકરણ એક. એ જ પ્રમાણે બે એક્સ વત્તા બે વાય, આ દસ બરાબરની આ બાજુ આવશે તો ઓછા દસ થશે, ઓછા દસ બરાબર જીરો. આ થયું સમીકરણ બે. હવે અહીંયા સહગુણકો લખીશું આપણે. તો અહીંયા આપણે સમીકરણ એક પરથી સહગુણકો લખીશું. એક્સનો સહગુણક એ વન થશે, એ વન બરાબર એક, બી વન બરાબર વાયનો સહગુણક એક અને સી વન બરાબર અચળ પદ ઓછા પાંચ. હવે સમીકરણ બે પરથી સહગુણકો લખીશું તો એ ટુ બરાબર બે એક્સનો સહગુણક, બી ટુ બરાબર વાયનો સહગુણક બે અને સી ટુ બરાબર અચળ પદ ઓછા દસ. હવે આપણે ગુણોત્તર શોધીએ. પહેલો ગુણોત્તર A one upon A two શોધીશું. તો A one upon A two બરાબર અહીંયા એ વનની કિંમત એક હતી અને એ ટુની કિંમત બે હતી, એટલે A one upon A two કેટલા મળ્યા? એક છેદમાં બે. હવે બીજો ગુણોત્તર શોધીએ આપણે B one upon B two. તો B one upon B two બરાબર બી વનની કિંમત એક હતી, બી ટુની કિંમત બે, એટલે B one upon B two પણ આપણને એક છેદમાં બે મળ્યો. આ બંને ગુણોત્તર સરખા મળે એટલે આપણે ત્રીજો ગુણોત્તર C one upon C two શોધીશું. તો C one upon C two બરાબર સી વનની કિંમત ઓછા પાંચ અને સી ટુની કિંમત ઓછા દસ, એટલે ઓછા ઓછા કેન્સલ થશે, પાંચ દુ દસ, એટલે પાંચ દુ દસ, એટલે શું રહેશે? અંશમાં એક રહેશે અને છેદમાં બે રહેશે, છેદમાં બે. તો મિત્રો, આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે A one upon A two, B one upon B two અને C one upon C two ત્રણેય ગુણોત્તર કેવા મળ્યા? સરખા મળ્યા. હવે સરખા હોય તો રેખાઓ કેવી થશે? સંપાતી થશે. અહીં અહીં A one upon A two is equal to B one upon B two is equal to C one upon C two છે. માટે રેખાઓ સંપાતી છે. રેખાઓ સંપાતી છે. માટે સંપાતી રેખા હોય તો કેટલા ઉકેલ મળશે? અનંત ઉકેલ મળશે. અનંત ઉકેલ મળે તો સમીકરણ યુગ્મ કેવા હોય? સુસંગત છે. માટે સમીકરણ યુગ્મ સમીકરણ યુગ્મ સુસંગત છે. સુસંગત છે. અહીંયા દાખલામાં આપણને કીધું હતું કે સુસંગત હોય તો આપણે એનો ઉકેલ આલેખની રીતે શોધવાનો હતો. તો અહીંયા સુસંગત છે તો આપણે આનો ઉકેલ આલેખની રીતે શોધીશું. હવે આલેખની રીતમાં આપણે શું કરતા હતા? તો સમીકરણ જે બે સમીકરણ આપેલા હોય એમાંથી આપણે એ બે સમીકરણના બે બે ઉકેલ શોધતા હતા. તો અહીંયા આપણે પહેલા સમીકરણ એકના બે ઉકેલ શોધીશું. સમીકરણ એક, સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય ઓછા પાંચ બરાબર બરાબર જીરો. તો અહીંયા આપણે વાયને કર્તા બનાવીશું, એટલે કે ઉકેલ શોધવા માટે, સમીકરણના બે ઉકેલ શોધવા માટે આપણે વાયને કર્તા બનાવવો પડશે. તો વાયને કર્તા બનાવીશું તો વાય બરાબર પાંચ બરાબરની આ બાજુ જશે તો શું થવાના? ઓછા પાંચના વત્તા પાંચ થઈ જશે. એક્સ આ બાજુ જશે તો ઓછા એક્સ. ઓકે, હવે અહીંયા એક્સની કિંમત ધારીશું અને વાયની કિંમત શોધીશું. તો પહેલાં એક્સ બરાબર આપણે બે ધારીએ. એક્સ બરાબર બે ધારીએ માટે વાય બરાબર કેટલા થશે? એક્સ બરાબર બે હોય તો વાય બરાબર કેટલા થશે? તો અહીંયા એક્સની જગ્યાએ આ સમીકરણમાં એક્સની જગ્યાએ આપણે બે મૂકીશું, તો વાય બરાબર પાંચ, પાંચ ઓછા બે, પાંચ ઓછા બે કેટલા થશે? ત્રણ. તો એક્સ બરાબર બે લીધા ત્યારે વાય બરાબર કેટલા મળ્યા? ત્રણ મળ્યા. એ જ પ્રમાણે આપણે એક્સની બીજી કિંમત ધારીશું. એક્સ બરાબર ત્રણ ધારીએ તો વાય બરાબર કેટલા મળશે? માટે વાય બરાબર આ સમીકરણમાં હવે એક્સ બરાબર ત્રણ મૂકીશું. પાંચ ઓછા એક્સની જગ્યાએ ત્રણ, તો પાંચ ઓછા ત્રણ કેટલા? બે થશે. હવે આને આપણે બોક્સમાં દર્શાવીશું. આ એક્સ, અહીંયા વાય. પહેલામાં જ્યારે આપણે એક્સ બરાબર બે ધાર્યા તો વાય કેટલા મળ્યા? ત્રણ. એટલે એક્સમાં લખીશું બે, ત્યારે વાય કેટલા હતા? ત્રણ. એ જ પ્રમાણે બીજામાં એક્સ બરાબર ત્રણ લીધા ત્યારે વાય કેટલા હતા? બે. એટલે એક્સ બરાબર ત્રણ હોય તો વાય કેટલા થાય? બે. તો આ થઈ ગયા સમીકરણ એકના બે ઉકેલ. આ જ રીતે આપણે સમીકરણ બેના ઉકેલ શોધીશું. તો અહીંયા સમીકરણ બે, પહેલા સમીકરણ બે લખીશું. સમીકરણ બે, બે એક્સ વત્તા બે વાય ઓછા દસ બરાબર જીરો હતું. અહીંયા આપણે વાયને કર્તા બનાવીશું, માટે વાય બરાબર ઓછા દસ આ બાજુ જશે તો વત્તા દસ થશે. આ બે એક્સ આ બાજુ આવશે તો ઓછા બે એક્સ થશે અને છેદમાં અને છેદમાં થશે આ જે વાય જે વાય જોડે બે ગુણાયેલો હતો એ છેદમાં જશે, છેદમાં બે. હવે અહીંયા પણ આપણે એક્સની કિંમત ધારીશું અને વાયની કિંમત શોધીશું. તો પહેલાં પેલું આપણે એક્સ બરાબર બે ધારીશું. એક્સ બરાબર બે ધારીશું તો વાય બરાબર કેટલા મળશે? માટે હવે આ સમીકરણમાં એક્સની જગ્યાએ બે મૂકીશું તો વાય બરાબર દસ ઓછા બે ગુણ્યા બે, એક્સની જગ્યાએ બે મૂક્યો અને છેદમાં બે. હવે દસ ઓછા બે ગુણ્યા બે એટલે બે ગુણ્યા બે ચાર, દસ ઓછા ચાર કેટલા થશે? છ. છ ભાગ્યા બે એટલે ત્રણ. હવે એ જ પ્રમાણે બીજી કિંમત ધારીશું એક્સની. એક્સ બરાબર ત્રણ ધારીએ તો વાય બરાબર માટે વાય બરાબર દસ ઓછા બે ગુણ્યા એક્સની જગ્યાએ ત્રણ લઈશું, છેદમાં બે. હવે અહીંયા દસ ઓછા બે ગુણ્યા ત્રણ, દસ ઓછા બે ગુણ્યા ત્રણ એટલે છ, દસ ઓછા છ એટલે ચાર, ચાર અને છેદમાં બે, ચાર ભાગ્યા બે કેટલા થશે? બે. એટલે એક્સ બરાબર ત્રણ લીધા તો વાય બરાબર બે મળે. આને પણ આપણે ટેબલમાં ગોઠવીશું. અહીંયા એક્સ, અહીંયા વાય. તો પહેલામાં જ્યારે એક્સ બરાબર બે ધાર્યા તો વાય બરાબર ત્રણ મળે, તો એક્સ બરાબર બે, વાય ત્રણ. બીજામાં એક્સની કિંમત ત્રણ લીધી તો વાયની કિંમત બે મળી. એક્સની કિંમત ત્રણ લઈએ તો વાયની કિંમત બે મળી. ઓકે, હવે આપણે બે બે ઉકેલ તો એનું આલેખ પર નિરૂપણ કરીશું. તો આ સમીકરણ એકના ઉકેલ હતા અને આ હતા સમીકરણ બેના ઉકેલ. હવે આપણે વારાફરતી સમીકરણ એક અને બેનું આલેખ પર નિરૂપણ કરીશું. તો પહેલા આલેખ બનાવીએ. આ થશે વાય અક્ષ અને આ થશે એક્સ અક્ષ. અહીંયા લખીશું આપણે એક્સ અક્ષ અને આ વાય અક્ષ. આ જીરો થશે અહીંયા, અહીંયા એક, બે, ત્રણ, ચાર. એ જ પ્રમાણે એક્સ અક્ષ પર ઋણ દિશામાં ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ, બરાબર. વાય અક્ષ પર એક, બે, ત્રણ, ચાર અને ઋણ વાય અક્ષ પર ઓછા એક, ઓછા બે, ઓછા ત્રણ. હવે બિંદુ નિરૂપણ કરીએ તો સમીકરણ એકનું પહેલાં કરીશું. તો સમીકરણ એકમાં એક્સમાં બે, વાય ત્રણ, એટલે એક્સ ત્રણ, એક્સ બે અને વાય ત્રણ. એક્સ બે અને વાય ત્રણ એટલે કયું બિંદુ મળશે આપણને? આ બિંદુ મળશે, એક્સ બે અને વાય ત્રણ. એ જ પ્રમાણે બીજું બિંદુ હતું એક્સ ત્રણ અને વાય બે, એક્સ ત્રણ અને વાય બે, એક્સ ત્રણ અને વાય બે એટલે અહીંયા બિંદુ મળશે આપણને, બરાબર? આ બિંદુના આપણે યામ લખીએ તો આ બિંદુ હતું એક્સ બે વાય ત્રણ, આ હતું એક્સ ત્રણ વાય બે. આ બંને બિંદુને આપણે જોડી દઈશું, એટલે કે આમાંથી પસાર થતી આપણે રેખા બનાવીશું. ઓકે, તો આ હતું સમીકરણ એકની રેખા, એટલે અહીંયા લખીશું સમીકરણ એક, સમીકરણ એક. હવે એ જ પ્રમાણે આપણે સમીકરણ બે પરથી રેખા બનાવીશું. તો સમીકરણ બેમાં આ બિંદુ લઈએ તો એક્સ એમ બે વાય ત્રણ, એક્સ બે વાય ત્રણ એટલે આપણને ફરીથી આ જ બિંદુ મળશે. અને બીજું બિંદુ ત્રણ બે, એક્સ ત્રણ વાય બે, એક્સ ત્રણ વાય બે એટલે આ બિંદુ મળશે. આ બે બિંદુને જોડીશું એટલે આપણને સેમ આવી જ રેખા મળશે, અથવા તો આના પર નીકળતી હોય એવી આપણને બીજી રેખા મળશે, એટલે આના સંપાતી હોય એવી આપણને રેખા મળશે, બરાબર? તો એ રેખા આપણે બનાવી દઈએ અહીંયા. આ થઈ સમીકરણ બેની રેખા, સમીકરણ બેની રેખા. તો આ બંને રેખાઓ કેવી થઈ? એકબીજાને સંપાતી થઈ. અને સંપાતી રેખાઓ હોય તેના ઉકેલ કેવા મળે? અનંત ઉકેલ મળે. માટે અહીંયા લખીશું આપણે રેખાઓ સંપાતી છે, સંપાતી છે માટે અનંત ઉકેલ મળે, ઉકેલ મળે. આ થઈ ગયો જવાબ.